ૐ ગણેશ, હર હર મહાદેવ. ચાલો સત્સંગ કરીએમાં આપ સૌનું એકવાર પુનઃ હું સ્વાગત કરું છું. હવે આપણે ત્યાં ગુજરાતમાં ખાસ કરીને પંચકમાં જ્યારે કોઈનું મૃત્યુ થાય ત્યારે ઘણા બધા આપણે ચિંતિત થઈ જઈએ છીએ કે બાકીના પાંચ જણનું મૃત્યુ થશે, અથવા તો આપણે એવું વિચારીએ કે કદાચ પરિવારમાં ન થાય તો ગામમાં પાંચ લોકોનું મૃત્યુ થશે થશે ને થશે. તો એવું કારણ કેમ શાસ્ત્રોમાં કે જ્યોતિષ શાસ્ત્રમાં કે આ બધું જે આપણે કહીએ છીએ કે પંચકમાં પાંચ લોકો મરી જશે, તો એનું કારણ શું છે, એની પાછળનું સમન્વય શું છે, સત્સંગ શું છે, અર્થ શું છે, આજે એ ઉપર આપણે વાત કરીશું. ને એના સિવાય બીજો એક ત્રિપુષ્કર નામક યોગ છે, એ પણ બહુ મહત્વપૂર્ણ હોય છે, એ શું હોય છે અને કદાચ કોઈ પંચકમાં મૃત્યુ પામે તો પછી એનું નિવારણ શું હોય. આજે આ વિષય જે મહત્વપૂર્ણ છે એની ઉપર આપણે વાત કરીશું. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે એના માટે જ્યોતિષ શાસ્ત્રમાં શું લખ્યું છે કે પંચકમાં મૃત્યુ થાય તો શું થાય, પણ એના કરતા મહત્વપૂર્ણ વસ્તુ એ છે કે પંચક ક્યારે હોય, આપણને કેવી રીતે ખબર પડે. તો એક તો આજકાલના જમાનામાં તો ઓનલાઈન છે કે પંચાંગમાંથી ખબર પડે, પણ એ પંચક યોગ કેવી રીતે બને છે? પંચક તો શનિ જ્યારે ઘનિષ્ઠા નક્ષત્રનો ઉત્તર ભાગ હોય, શતભીષા અથવા શતતારકા નક્ષત્ર, પૂર્વ ભાદ્રપદા, ઉત્તર ભાદ્રપદા અને રેવતી, એટલે ઘનિષ્ઠા નક્ષત્ર, શતભીષા નક્ષત્ર અથવા શતતારકા જેને કહેવાય, પૂર્વ ભાદ્રપદા, ઉત્તર ભાદ્રપદા અને રેવતી, આ પાંચ નક્ષત્ર જ્યારે હોય એમાં ઘનિષ્ઠાનું જે અંતિમ પદ હોય અહીંયા એ વાત છે. આ પાંચ નક્ષત્ર જ્યારે ચાલતા હોય અને એમાં જ્યારે કોઈનું મૃત્યુ થાય તો એને પંચક કહેવામાં આવે છે. અને જ્યારે એ આ મૃત્યુ થાય ત્યારે અવશ્ય એ બીજા પાંચ જણને લઈ જાય. પણ આપણું જ્ઞાન એટલે સુધી જ છે કે પંચકમાં કોઈ મરે તો પાંચ લોકોનું મૃત્યુ થાય અથવા પાંચને લઈને જાય. પણ બીજી એક જે સૌથી મહત્વપૂર્ણ વસ્તુ યાદ રાખવાની છે કે પંચકમાં બાકીના બીજા બે ચાર એવા કામ છે જે ક્યારેય ના કરવા જોઈએ, નહીં તો એ આખું ઘર બરબાદ કરી શકે છે. હવે એ શું છે? તો પંચકમાં ઘાસ તોડવું, પંચકમાં જે નિત્ય નિયમ છે ખેતીવાળાને આની સાથે લેવા દેવા નથી, તો એની સાથે આને કમ્પેર નહીં કરતા. બિનજરૂરી પંચકમાં લાકડાઓ કાપી અને એ લાકડાઓ પાછા ઘરે લાવવા, અને બિનજરૂરી પંચકની અંદર નવો ખાટલો બનાવવો અથવા નવા ખાટલાને તૈયાર કરવો, અથવા નવું ઘર હોય તો આજના જમાનાની ભાષા પ્રમાણે કહું કે પંચકની અંદર નવા ઘરમાં નવા બેડ બનાવવા અથવા નવા બેડ લાવવા, આ વર્જિત છે. આ કામ ક્યારેય નહીં કરતા, નહીં તો એ ઘરમાં રોગ, શોક, વિનાશ, દુઃખ, દરિદ્રતા અને મૃત્યુ સિવાય બીજું કંઈ જ હોતું નથી. આ પંચકની અંદર લખેલું છે અને લખ્યું છે કે પંચકે પંચગુણિતમ ત્રિગુણમ ચ ત્રિપુષ્કરે. પંચકમાં જો તમે આ બધા કામ કરો તો એ પાંચ ગણા થાય છે.
બધું ખતમ થઈ જાય છે, એટલું યાદ રાખો. હવે આનું નિવારણ શું? તો જ્યારે પંચકમાં કોઈનું મૃત્યુ થયું હોય તો જે ગોર બાપા કે જે બ્રહ્મદેવ ભૂદેવ જે હોય તમારા કુળના, જ્યારે આ અગ્નિ સંસ્કાર કે ષટપિંડી વિધિ વિધાન આદિ કરાવવા આવે ત્યારે એક પૂતળાનો સંસ્કાર કરીને સાથે પૂતળાનું દહન કરે છે, જેથી કરીને બાકી બીજા ચાર લોકોનું મૃત્યુ ન થાય. એટલા માટે પંચકની અંદર આપણે ત્યાં કહેવાય છે કે પંચકમાં એક જાય તો બીજા ચાર, એટલે કે ટોટલ થઈને પાંચ જણને લેતા જાય. હવે એના પછી પાછો બીજો એક યોગ છે જેને ત્રિપુષ્કર યોગ કહેવાય છે. અને આ ત્રિપુષ્કર યોગમાં એવું જ છે કે જે કોઈ પણ માણસ ત્રિપુષ્કર યોગમાં કંઈ કરે ને તો એ પાછું ત્રણ ગણું વધે. પંચકમાં પાંચ ગણું, ત્રિપુષ્કર યોગમાં ત્રણ ગણું. હવે એમાં શું લખેલું છે કે ત્રિપુષ્કર યોગમાં અગર કોઈનું મૃત્યુ થાય ઘરમાં તો એ બીજા ત્રણને લેતા જાય. જો કોઈ પ્રાણી મરે તો બીજા ત્રણ પ્રાણી ઘરમાં અથવા આખા ગામના મરે. પછી જો કોઈ વસ્તુ ખોવાઈ જાય તો એ ત્રણ ગણો બીજો ખર્ચો આપણા ઘરમાં આપે. એટલે કોઈ વસ્તુ જો ત્રિપુષ્કર યોગમાં ખોવાય તો એ સારી કહેવાય નહીં. હવે આ યોગ બને કેવી રીતે? તો શનિવાર, મંગળવાર, રવિવાર હોય એ દિવસે બીજ, સાતમ કે બારસ હોય એ દિવસે વિશાખા, ઉત્તરા ફાલ્ગુની, પૂર્વ ભાદ્રપદા, પુનર્વસુ, કૃતિકા અને ઉત્તર ષાઢા નક્ષત્ર હોય. આ જ્યારે બધો સંયોગ થાય ભેગો ત્યારે ત્રિપુષ્કર નક્ષત્ર થાય. જેમ કે તમને એક સામાન્ય ઉદાહરણ આપું કે માની લો કે શનિવાર છે, શનિવારના દિવસે બીજ કે સાતમ તિથિ છે. માની લો કે શનિવાર છે, બીજ તિથિ છે અને એ દિવસે વિશાખા નક્ષત્ર છે. હવે આ જ્યારે ત્રણ ભેગા થયા તો એને ત્રિપુષ્કર નામનો યોગ કહેવાય ઉદાહરણ તરીકે. એ જ રીતે પછી મંગળવાર હોય, રવિવાર હોય, આ નક્ષત્ર અને આ તિથિ બધું હોય ત્યારે ત્રિપુષ્કર નામનો યોગ થાય. અને જ્યારે આ ત્રિપુષ્કર નામનો યોગ થાય ત્યારે શું લખેલું છે? ત્રૈગુણ્યો ત્રૈપુષ્કરો ભવતી મૃત્યુ વિનાશ વૃદ્ધો. આ નક્ષત્રમાં કોઈનું મૃત્યુ થાય તો ત્રણ ગણું થાય. વિનાશ, કોઈ વસ્તુ ખોવાય તો ત્રણ ગણું આપણને નુકસાન થાય અને વૃદ્ધિ થાય તો ત્રણ ગુણી ત્રણ ગણું વૃદ્ધિ પણ થાય. હવે આ મહત્વની વસ્તુ છે કે જો કોઈનું સારું થાય તો ત્રણ ગણું સારું થાય, પણ કોઈનું ખરાબ થાય તો ત્રણ ગણું ખરાબ થાય આ ત્રિપુષ્કર નામના યોગમાં. તો અપેક્ષા રાખું છું કે આ સત્સંગના માધ્યમથી તમે પંચક વિશે પણ જાણી ગયા હશો અને આ સત્સંગના માધ્યમથી તમે ત્રિપુષ્કર નામના યોગ વિશે પણ જાણી ગયા હશો. અવશ્ય પંચાંગ જો તમારી પાસે હોય ને તો પંચાંગમાં આ બધું તમને ખ્યાલ આવે, કારણ કે જ્યારે પણ કોઈનું મૃત્યુ થાય ને તો આપણી ત્યાં પહેલું જ સૌથી પહેલા પંચાંગમાં શું જોવે? પંચક તો નથી ને. તો ખાલી મૃત્યુ માટે પંચક નથી, એ જે અમુક બીજા કામ કીધા ને, નવો ખાટલો બનાવો કે ઘરમાં નવો બેડ લાવો, ઘાસ કાપવું કે લાકડાઓ કાપવા, એમાં પણ આ કાર્ય ન થઈ શકે. ધ્યાન રાખજો. શું તમને પંચક વિશે ક્યારે પરિવારમાં કે ગામમાં કોઈ અનુભવ થયો છે કે સાથે પાંચ લેતા જાય? જો એવા કોઈ અનુભવ જોયા હોય આંખોથી કે સાંભળ્યા હોય તો અવશ્ય કોમેન્ટ બોક્સમાં અમને જણાવી શકો છો.
આ હતો આજનો મહત્વપૂર્ણ સત્સંગ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયના વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીયે મારી સાથે. ૐ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ.